નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી GM Patel કન્યા વિદ્યાલય ધ્રોલના વાણિજ્ય વ્યવસ્થાના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ 10ની ચર્ચા કરી રહ્યા છીએ. તેમાં આપણે પ્રશ્ન 1, 2 અને 3ની ચર્ચા કરેલી. આજે આપણે પાર્ટ 4 એટલે કે પ્રશ્ન 4 અભિવૃદ્ધિ મિશ્રણની ચર્ચા કરીશું. તો સર્વપ્રથમ આપણે અભિવૃદ્ધિ એટલે શું તેનો ખ્યાલ સ્પષ્ટ કરી લઈએ. અભિવૃદ્ધિ એ બજાર મિશ્રણનું મહત્વનું અંગ છે. અભિવૃદ્ધિમાં વર્તમાન ગ્રાહકો અને સંભવિત ગ્રાહકોને નવીન પેદાશો વિશે માહિતી આપવાનું કાર્ય કરવામાં આવે છે. અભિવૃદ્ધિની પ્રક્રિયામાં ઉત્પાદક ગ્રાહકને પેદાશ ખરીદવા વિશે સમજાવવાનો પ્રયાસ કરે છે અને તેના કારણે સંભવિત ગ્રાહક ખરેખર ગ્રાહક બની જાય છે. ગ્રાહકને પેદાશ માટે આકર્ષણ ઊભું કરવાનું કાર્ય અભિવૃદ્ધિ કરે છે. અભિવૃદ્ધિ દ્વારા પેદાશની માંગમાં વધારો કરી શકાય છે તેમજ અન્ય ધંધાકીય એકમ પોતાની સારી છાપ બજારમાં ઊભી કરી શકે છે. અભિવૃદ્ધિના તત્વોની આપણે ચર્ચા કરીએ તો પહેલાં આપણે એના તત્વોનો પરિચય લઈ લઈએ. તત્વોમાં જોઈએ તો અભિવૃદ્ધિ મિશ્ર એ અભિવૃદ્ધિના સાધનોનો એક સમૂહ છે, જેનો ઉપયોગ એકમ દ્વારા ગ્રાહકને પેદાશ કે સેવાની જાણકારી પૂરી પાડવાનો છે અને અભિવૃદ્ધિમાં ગ્રાહકોને માલ કે સેવા ખરીદવા માટે આગ્રહ કરવાનો છે. અભિવૃદ્ધિમાં જાહેરાત, વ્યક્તિગત વેચાણ, વેચાણ વૃદ્ધિ અને પ્રસિદ્ધિનો સમાવેશ થાય છે. ટૂંકમાં તત્વો કેટલા એના? તો કે 4 છે. એક તો જાહેરાત, બીજું વ્યક્તિગત વેચાણ, ત્રીજું વેચાણ વૃદ્ધિ અને ચોથું પ્રસિદ્ધિનો સમાવેશ. દરેક ધંધાકીય એકમ અભિવૃદ્ધિના સાધનોનો ઉપયોગ જુદા જુદા પ્રમાણમાં કરે છે. ગ્રાહકોની ખરીદી કરવાનો અભિગમ, પેદાશનો પ્રકાર, પેદાશની કિંમત વગેરે બાબતો ધ્યાનમાં લઈને જ અભિવૃદ્ધિ મિશ્રણ નક્કી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જાહેરાત, જાહેરાતના કાર્યો, જાહેરાતની ભૂમિકા, વ્યક્તિગત વેચાણ, વેચાણ વૃદ્ધિ અને પ્રસિદ્ધિ આ 4 શોર્ટ નોટની ચર્ચા કરીશું. તમે આકૃતિમાં જોઈ શકો છો કે અભિવૃદ્ધિ મિશ્રણમાં શેનો શેનો સમાવેશ થાય? તો કે એક બાજુ ઉત્પાદક છે અને બીજી બાજુ ગ્રાહક છે. વચ્ચે કોણ આવે? તો કે જાહેરાત આપનાર, વેચાણ વૃદ્ધિ કરનાર, પ્રસિદ્ધિ અને અંગત વેચાણ. આગળ જોઈએ તો સર્વપ્રથમ આપણે જાહેરાતનો ખ્યાલ સ્પષ્ટ કરી લઈએ. આ ચારેય બાબત અલગ અલગ શોર્ટ નોટ તરીકે પૂછાય છે. આપણે એકસાથે એનો સમાવેશ કરેલો છે. પહેલાં જાહેરાત વિશે ભણીએ તો જાહેરાતના કોન્સેપ્ટને ક્લિયર કરતા જોઈએ તો કે ઉત્પાદક પોતાની પેદાશ કે સેવાની જાણકારી જાહેર જનતાને આપવા માટે જુદા જુદા માધ્યમોનો ઉપયોગ કરે છે. આમ કહી શકાય કે જાહેરાત એ અભિવૃદ્ધિનું સૌથી વધુ પ્રચલિત, મહત્વનું અને સ્વીકાર્ય સાધન છે. આપણે એની વ્યાખ્યા જોઈએ ડેફિનેશન જોતા ખ્યાલ આવે કે જાહેરાત એ બિન વ્યક્તિગત રજૂઆતનું ચૂકવણીના આધારે પેદાશ કે સેવાને રજૂ કરતું માધ્યમ છે, જેમાં જાહેરાત આપનારની ઓળખ સહેલાઈથી થઈ જાય છે. જાહેરાત દ્વારા જ જે પેદાશની માંગ ઓછી હોય તેને જરૂરી વેગ આપી શકાય છે. જાહેરાતમાં કયો કયા માધ્યમનો ઉપયોગ થાય? તો કે ટીવી, રેડિયો, વર્તમાનપત્રો, મેગેઝિન, ઇન્ટરનેટ વગેરે. અત્યારે બાળકો તમે ટીવીમાં ચિત્રો જોઈ શકો છો, જાહેરાત જુઓ છો, ન્યૂઝપેપરમાં, મોટા હોર્ડિંગમાં, મેગેઝિનોમાં કે વર્તમાનપત્રમાં, અને સૌથી વધુ લોકપ્રિય મીડિયા હોય તો ઇન્ટરનેટ. તમે અલગ અલગ વસ્તુની જાહેરાતો ઇન્ટરનેટ ઉપર જોઈ અને ખરીદી કરવા માટે આકર્ષાવ છો. હવે જાહેરાતના આપણે કાર્યો જોઈએ તો સર્વપ્રથમ પહેલું કાર્ય છે એનું કે તે માંગ ઊભી કરે છે. જાહેરાત દ્વારા પેદાશ કે સેવાની પ્રાપ્યતાની જાણ જાહેર જનતાને કરવામાં આવે છે. જાહેરાત દ્વારા પેદાશ વિશેની જાણકારી વધતા પેદાશની માંગ વધે છે. જાહેરાત દ્વારા પેદાશના જુદા જુદા ઉપયોગોની જાણકારી ગ્રાહકને આપવામાં આવે છે. દાખલા તરીકે કોલ્ડ કોફી, જ્યારે બજારમાં નવીન પેદાશ મૂકવામાં આવે ત્યારે જાહેરાત અનિવાર્ય બની જાય છે. પેદાશની જાણકારી મેળવેલા ગ્રાહકોમાંથી અમુક ગ્રાહકો પેદાશને પ્રાયોગિક ધોરણે એકવાર ખરીદે છે. આમ જાહેરાત પેદાશની માંગમાં શું કરે છે? વધારો કરે છે. મોટા પાયા પર ઉત્પાદનનો લાભ, આ એનો બીજો પોઈન્ટ છે. જાહેરાત દ્વારા વિશાળ પ્રમાણમાં ગ્રાહકો સુધી પહોંચી શકાય છે અને તેને કારણે જાહેરાતના ખર્ચના પ્રમાણમાં ધંધાકીય એકમ પ્રમાણમાં લાભ મેળવે છે. જાહેરાતને કારણે પેદાશની માંગમાં વધારો કરી શકાય છે. આથી ઉત્પાદક કે ધંધાકીય એકમ મોટા પાયા પર ઉત્પાદનનો લાભ મેળવી પડતર નીચી લાવી શકે છે. આમ તેના કારણે નફાકારકતા વધે છે. જાહેરાતના ત્રીજા કાર્યમાં જોઈએ પેદાશની જાણકારી. જાહેરાત દ્વારા સંભવિત ગ્રાહકોને પેદાશની માહિતી આપવામાં આવે છે અને સંભવિત ગ્રાહકોને પેદાશના લાભ પણ જણાવવામાં આવે છે. ઘણીવાર નવી પેદાશનો ઉપયોગ કેવી રીતે કરવો તેની જાણ ગ્રાહકને હોતી નથી, આથી તે જાહેરાત દ્વારા સમજાવાય છે. જ્યારે પેદાશના એકથી વધુ ઉપયોગ હોય ત્યારે ગ્રાહકને તે અંગે જાણકારી આપવામાં આવે છે. જાહેરાત દ્વારા ઉત્પાદક ગ્રાહકને ગુણવત્તા વિશે ભરોસો આપે છે. હરીફ પેદાશોનો ઉપયોગ કરનારા વ્યક્તિઓના સંતોષને દર્શાવીને પેદાશમાં વિશ્વાસ જગાડી શકાય છે. જાહેરાતને કારણે બાળકો ઘણી બધી ફાયદાકારક બાબત નીવડે છે. જાહેરાતથી વસ્તુનો કેવી રીતે ઉપયોગ કરવો, કઈ રીતે કરવો તેનો પણ ગ્રાહકને લાભ મળે છે.
ચોથી કાર્ય જોઈએ, ચોથું, રોજગારી ઊભી કરવામાં મદદરૂપ. જાહેરાતના કારણે પેદાશ કે સેવાની માંગમાં વધારો થાય છે. આમ આ પેદાશનું વધુ ઉત્પાદન થતાં રોજગારીની તકો સહેલાઈથી ઊભી થાય છે. આ ઉપરાંત જાહેરાત ઉદ્યોગમાં કામ કરતા કોપીરાઇટર્સ, જાહેરાત વિતરકો, ફિલ્મ બનાવવાવાળા વ્યક્તિઓ વગેરે વ્યક્તિઓને શું મળે છે? તો કે રોજગારી મળે છે. આપણે એક એડવર્ટાઇઝમેન્ટ જોઈએ છીએ તો એમાં કેટલા લોકો પાછળ સંકળાયેલા હોય છે. આ બધા જ ને રોજગારીની તક પ્રાપ્ત થાય છે. સાથે સાથે જાહેરાત વધતા માંગમાં વધારો થવાથી ઉત્પાદકોને શું થાય છે? ઉત્પાદનમાં પણ વધારો થાય છે. હવે આપણે પાંચમું જોઈએ, જીવન ધોરણમાં સુધારો. જાહેરાતના કારણે ઉત્પાદકો વધુ સારી પેદાશો વિશે ગ્રાહકોને જાણકારી આપે છે. આના કારણે ગ્રાહકો વધુ સારી વસ્તુઓ કે સેવાઓ વાપરવા માટે પ્રેરાય છે. નવીન કે આધુનિક પેદાશ વાપરવાને કારણે ગ્રાહકોના જીવન ધોરણમાં ઘણો જ સુધારો જોવા મળે છે, જેથી તેના રોજબરોજના કાર્યો સરળતાથી થઈ શકે છે. છઠ્ઠું કાર્ય જોઈએ બાળકો, વેચાણ જથ્થામાં જાળવણી. સતત જાહેરાત કરવાથી ગ્રાહકના માનસપટ પર પેદાશ છવાયેલી રહે છે, કારણ કે ગ્રાહક જ્યારે ખરીદી કરવા જાય ત્યારે તેને જાહેરાતવાળી પેદાશ ઉપર ત્વરિત પસંદગી ઉતારે અને ઉત્પાદકના વેચાણનું વલણ જળવાઈ રહે છે. બીજા શબ્દોમાં કહીએ તો હરીફોની પેદાશની સામે ટકી રહેવા માટે જાહેરાત ઘણી અસરકારક સાબિત થાય છે. જાહેરાત વેચાણ હિસ્સો વધારવામાં પણ શું થાય છે? તો કે મદદરૂપ. આ તો આપણે એના જાહેરાતના કાર્યો જોયા, પણ અત્યારે બાળકો એવી જાહેરાતો આપે છે જે ખરેખર પ્રોડક્ટ એ પ્રકારની હોતી નથી અને આપણે આકર્ષાય અને વસ્તુની ખરીદી કરી લઈએ છીએ. પણ અત્યારના સમયમાં જાહેરાતના પાછલા પાસાનો પણ ખૂબ વિચાર કરવો જોઈએ. એટલા માટે કેટલાક તત્વચિંતકોએ જાહેરાતનો વિરોધ પણ કરેલો છે. શું કામ કરેલો છે? તો કે જુઓ, આપણે એના પોઈન્ટ જોઈએ. તો કે પહેલું, જાહેરાત એ ખરેખર અભિવૃદ્ધિનું અવિભાજ્ય અંગ છે. એ વાત સાચી કે જાહેરાત વગર વસ્તુ વેચાય નહીં, પરંતુ ઘણીવાર જાહેરાતને કારણે આડઅસરો ઉદ્ભવે છે. જાહેરાતને કારણે ગ્રાહક પેદાશ તરફ આકર્ષાય છે અને પેદાશ ખરીદી લે છે. ગ્રાહક આ સમયે નથી વિચારતો કે ખરેખર તેને પેદાશની જરૂરિયાત છે કે નહીં. આમ બિનજરૂરી ખર્ચા અને બિનજરૂરી દૂષણ વધે છે, જેને સામાજિક દૂષણ કહે છે. બીજું, ઉચ્ચ વર્ગની વધુ ખરીદીને કારણે સમાજનો નીચલો વર્ગ લઘુતા ગ્રંથિથી પીડાય છે. ઘણી વખત અમુક વસ્તુ બજારમાં એવી મૂકવામાં આવે, જાહેરાત કરવામાં આવે કે જેને ઉચ્ચ લોકો જ કે ઉચ્ચ ખરીદ શક્તિ ધરાવતા પૈસાવાળો વર્ગ જ ખરીદી શકે, જેના કારણે લઘુમતી વર્ગ છે તે શું કરે છે? લઘુતા ગ્રંથિથી પીડાય છે. ત્રીજું જોઈએ, જાહેરાત એ ખર્ચાળ પ્રવૃત્તિ છે. ઘણીવાર ધંધાકીય એકમો મોટા પાયે જાહેરાત કરે છે અને તે જાહેરાતનો ખર્ચ પેદાશની વેચાણ કિંમતમાંથી જ મેળવે છે. આથી પેદાશ ગ્રાહકોને ઘણા જ નીચા ભાવે અથવા તો ઊંચા ભાવે વેચવામાં આવે છે. જાહેરાત એ એવી પ્રવૃત્તિ છે કે ઘણીવાર ધંધાકીય એકમો મોટા પાયે જાહેરાત કરે છે અને તે જાહેરાતનો ખર્ચ પેદાશની વેચાણ કિંમતમાંથી જ મેળવે છે. આથી પેદાશને ગ્રાહકો ઘણા ઊંચા ભાવે ખરીદે છે. ચોથું જોઈએ, ગ્રાહકોને લોભાવવા અને હરીફોને નીચા દેખાડવાની કામગીરી પણ ઘણીવાર જાહેરાત કરીને ગ્રાહકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે. પાંચમું, ઓછી ગુણવત્તાવાળી પેદાશ પણ જાહેરાત દ્વારા આકર્ષણ ઊભું કરીને ગ્રાહકને પધરાવી દેવામાં આવે છે. છઠ્ઠું, કેટલીકવાર જાહેરાતમાં અરુચિકર વિષયવસ્તુ દર્શાવવામાં આવે છે. સાતમું, કેટલીકવાર જાહેરાત દ્વારા ગ્રાહકોને બીડી, સિગરેટ, દારૂ, પાન મસાલા વગેરે અંગે માહિતી મળે છે, જે લાંબા ગાળે વ્યસનમાં પરિણમે છે. આઠમું, એક સરખો માલ બનાવતી કંપનીઓ મોટા પાયા ઉપર જાહેરાત કરે છે, તેમ બીજી કંપનીએ પણ જાહેરાત કરવી જ પડે છે, જેથી ખોટી હરીફાઈને શું મળે છે? ઉત્તેજન. નવમું, જાહેરાતમાં ઘણી વખત અતિશયોક્તિભર્યા વિધાન દ્વારા છેતરપિંડી કરવામાં આવે છે. હવે આ તો વાત થઈ આપણે બાળકો અભિવૃદ્ધિનું પહેલું માધ્યમ જાહેરાત અને એના કાર્યો અને એની સામે વિરોધ. હવે આપણે એના બીજા પાર્ટની બીજા શોર્ટ નોટની ચર્ચા કરીએ છીએ, વ્યક્તિગત વેચાણ. તો વ્યક્તિગત વેચાણનો ખ્યાલ જોઈએ પહેલાં કે જાહેરાત દ્વારા ધંધાકીય એકમ પેદાશની જાણકારી ગ્રાહકને પહોંચાડે છે. તેના દ્વારા વ્યક્તિ ઉપર જોઈએ તેવી અસર થતી નથી. આથી બજારીય સંચાલકો અભિવૃદ્ધિના બીજા માધ્યમ તરીકે વ્યક્તિગત વેચાણ ઉપર આધાર રાખે છે. સામાન્ય રીતે વ્યક્તિગત વેચાણમાં વેચાણકર્તા સંભવિત ગ્રાહકને પેદાશનું નિદર્શન કરે છે અને સંભવિત ગ્રાહકને જરૂરી બાબત જણાવે છે. વ્યક્તિગત વેચાણને કારણે સંભવિત ગ્રાહકને પેદાશમાં વિશ્વાસનું સંપાદન થાય છે. આ ઉપરાંત વ્યક્તિગત વેચાણમાં સંભવિત ગ્રાહક પોતાના મનમાં રહેલી બધી શંકાઓ વેચાણકર્તા સમક્ષ રજૂ કરે છે. વ્યક્તિગત વેચાણથી પેદાશની જાણકારી તો ઊભી કરી જ શકાય છે, પરંતુ આ ઉપરાંત પેદાશની પસંદગીમાં પ્રાધાન્ય મેળવી શકાય છે. આપણે એનો અર્થ જોઈએ કે કોટલરના જણાવ્યા મુજબ વેચાણ વૃદ્ધિ એક એવી પ્રવૃત્તિ છે કે જે ધંધાકીય એકમનું પ્રતિનિધિત્વ ગ્રાહકોને સંભાળે છે. એટલા માટે કે ગ્રાહકો પોતાની પ્રતિનિધિનું માધ્યમ તરીકે વેચાણને મહત્ત્વ આપે છે. સંભવિત ગ્રાહકોને પેદાશ વિશેની માહિતી આપવી, પેદાશનું નિદર્શન કરવું, પેદાશના ઉપયોગો જણાવવા અને શંકાનું સમાધાન કરવાનું હોય છે. વ્યક્તિગત વેચાણ દ્વારા ધંધાકીય એકમો ગ્રાહકો સાથે એક ચોક્કસ પ્રકારનો સંબંધ ઊભો કરે છે. હવે આપણે એનો આગળ અર્થ જોતા જોઈએ કે જો પ્રત્યક્ષ વેચાણ કરવું હોય તો સારો એવો વેચાણ કર્તા હોવો જોઈએ. બધી જ સફળતાનો આધાર વેચાણકર્તા ઉપર રહેલો છે. તો આપણે સારા વેચાણકર્તાની લાક્ષણિકતાઓ જોઈએ. દરેક પેદાશની વ્યક્તિગત વેચાણની જરૂરિયાત રહે છે. વેચાણકર્તા હંમેશા સંભવિત ગ્રાહકોને શોધી કાઢે છે. પેદાશ નિદર્શન દરમિયાન થતી વાતચીત અને પેદાશ વિશેની જાણકારી સંભવિત ગ્રાહકને ખરેખર ગ્રાહકમાં ફેરવી નાખે છે. વ્યક્તિગત વેચાણ દ્વારા વેચાણકર્તા ગ્રાહકોની ફેશન, ટેવ વલણ, અભિરુચિ, રસ વગેરે બાબતોથી માહિતગાર થાય છે. આ માહિતી બજારીય સંચાલક માટે ઘણી જ જરૂરી બની જાય છે. હવે આપણે સારા વેચાણકર્તાના લક્ષણો જોઈએ. તમને શોર્ટ નોટમાં ખાસ પૂછાય છે. તો પહેલું તો કે સારું વેચાણકર્તા કેવો હોવો જોઈએ? તો કે દેખાવે સ્માર્ટ, ચાલાક, વાચાળ અને તંદુરસ્ત. આ સેલ્સમેનની વાત થાય છે કે સેલ્સમેન છે એકદમ ચાલાક હોવો જોઈએ, વાચાળ હોવો જોઈએ અને તંદુરસ્ત હોવો જોઈએ. બીજું, વેચાણકર્તા વાતચીતમાં કુશળ, બુદ્ધિચાતુર્યથી ભરપૂર અને આવડતવાળો હોવો જોઈએ, તો જ સામેની વ્યક્તિ એટલે કે ગ્રાહકને વસ્તુ ખરીદવા માટે કન્વિન્સ કરી શકે. ત્રીજું, વેચાણકર્તામાં સૌથી વધુ મહત્ત્વની બાબત તેની સંભવિત ગ્રાહકો સાથે વાતચીત કરવાની કુશળતા, નવી પેદાશ રજૂ કરવાની શૈલી અને ગ્રાહકને સમજાવવાની આવડત છે. ચોથું, વેચાણકર્તા જે પેદાશની રજૂઆત સંભવિત ગ્રાહકને કરે તે પેદાશ અંગેની બધી જ ટેકનિકલ માહિતી તેની પાસે હોવી જોઈએ. પાંચમું, પ્રામાણિકતા એ વેચાણકર્તા માટે જરૂરી ગુણ કહી શકાય. વેચાણકર્તા પ્રામાણિક અને સારા ચારિત્ર્યવાળો હોવો જોઈએ. એ પોતાના કામ પ્રત્યે ગંભીર અને નિયમિત હોવો જોઈએ. છઠ્ઠું, વેચાણકર્તા તેના ધંધાકીય એકમના પ્રતિનિધિ તરીકે રજૂ થાય છે. આથી તે વિનમ્ર હોવો જોઈએ. વેચાણકર્તાની વર્તણૂકના આધારે જ તેના ધંધાકીય એકમ વિશે છાપ ઊભી થાય છે. સાતમું, આદર્શ વેચાણકર્તા સતત ઉત્સાહી, શિસ્તબદ્ધ અને મહત્વાકાંક્ષી હોવો જોઈએ. હવે બે પાર્ટ પૂરા કર્યા પછી આપણે ત્રીજી ટૂંકનોંધની ચર્ચા કરીએ છે, વેચાણ વૃદ્ધિ. હવે વેચાણ વૃદ્ધિનો ખ્યાલ આપણે જોઈએ તો બાળકો, વેચાણ વૃદ્ધિ એટલે જાહેરાત અને વ્યક્તિગત વેચાણ સાથે ઉપયોગમાં લેવામાં આવતું અભિવૃદ્ધિનું મહત્ત્વનું અંગ છે. જાહેરાત અને વ્યક્તિગત વેચાણ એ હંમેશા પેદાશ વિશે જાણકારી આપે છે અને વેચાણ વૃદ્ધિ એ માલ કે સેવા ત્વરિત ખરીદવાનું કારણ પૂરું પાડે છે. વેચાણ વૃદ્ધિ એ એવી પ્રયુક્તિઓનો સમૂહ છે જે દ્વારા ગ્રાહકનું પેદાશ માટે ત્વરિત આકર્ષણ ઊભું થાય અને પેદાશનું વેચાણ થાય. આપણે એનું ડેફિનેશન જોઈએ બાળકો. કોટલરના જણાવ્યા મુજબ વેચાણ વૃદ્ધિ એ ટૂંકા ગાળાના એવા લાભો છે કે જે ગ્રાહકોને માલ કે સેવાની ખરીદી કરવા માટે પ્રોત્સાહિત કરે છે. વેચાણ વૃદ્ધિ ગ્રાહકોને ત્વરિત અસર કરે છે. હવે આપણે વેચાણ વૃદ્ધિની પ્રયુક્તિઓ કે ટેકનિક જોઈએ. વેચાણ વધારવા માટે હંમેશા ટેકનિકનો ઉપયોગ કરવો જોઈએ. પહેલું આપણે જોઈએ વળતર.
જ્યારે પેદાશ ખરેખર વેચાણ કિંમત કરતાં ઓછી કિંમતે મર્યાદિત સમય માટે જ આપવામાં આવે તો તેનું વળતર આપ્યું કહેવાય, જેને સાદી ભાષામાં સેલ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે આવી પ્રયુક્તિ ધંધાકીય એકમોને આખર સ્ટોક વધારવામાં મદદરૂપ થાય છે. ઘણીવાર બાળકો તમે તહેવાર ઉપર જોયું હશે કે દુકાનમાં બોર્ડ મારેલા હોય સેલ, એટલે એનું કારણ શું? તો કે ધંધાદારી એકમોએ ખૂબ ટૂંકા ગાળામાં પોતાનો માલ વેચી નાખવો હોય ત્યારે આવા સેલના માધ્યમ દ્વારા ગ્રાહકોને સારું એવું વળતર આપવામાં આવે છે. બીજું જોઈએ આપણે વટાવ. ભાવપત્રકની કિંમતમાં અમુક ટકા રકમ ઓછી લેવામાં આવે તેને વટાવ કહે છે. ઘણીવાર ઉત્પાદકો પોતાના ક્ષતિવાળા માલને વટાવથી વેચી દે છે. આને કારણે ગ્રાહકો ઝડપથી આકર્ષાઈ જાય છે. આપણે જોયું હોય બાળકો ઘણીવાર કે ખામીવાળો માલ હોય કે મિસ્ટેકવાળો માલ કે પ્રોડક્ટ હોય તો આપણને ઓછી કિંમતે આપી દે છે, બરાબર? એટલે આને વટાવ કહે છે. ત્રીજું, જાહેરાતની કૂપન. આ પ્રયુક્તિમાં બજાર કરતાં જાહેરાતની અસરની અસરકારકતા ચકાસે છે અને ગ્રાહકોને લાભ પણ આપે છે. આ પ્રયુક્તિમાં ગ્રાહકે જાહેરાતનું કટિંગ અથવા ખાલી પેકિંગ વિતરકને આપવાનું રહે છે, જેના બદલામાં ગ્રાહકને અમુક ખરીદી પર અમુક ચોક્કસ રકમ બાદ આપવામાં આવે છે. ઘણીવાર આપણે એડવર્ટાઇઝમેન્ટ જોતા હોય કે એના 5 કૂપન કલેક્ટ કરો અને એક આઇટમ ફ્રી મેળવો, આના જેવું. ચોથું છે ભેટ, એટલે કે સાથે આપવામાં આવતી વસ્તુ. ઘણીવાર પેદાશની ઉપર નાના જથ્થાની તે જ પેદાશ મફત આપવામાં આવે છે, જેમ કે સાબુની ખરીદી ઉપર એક સાબુ મફત, અથવા ધંધાકીય એકમ આવી જાહેરાત કરે. ઘણીવાર પેદાશની કિંમત એ જ રાખે અને પેદાશના જથ્થામાં શું કરવામાં આવે? વધારો. દાખલા તરીકે શેવિંગ ક્રીમનો 20%નો જથ્થો પેદાશની એ જ કિંમતે આપવામાં આવે છે, જેમ કે 20% એક્સ્ટ્રા એવું કોલગેટ ઉપર લખેલું હોય કે બીજી કોઈ સાબુ ઉપર લખેલું હોય. ટૂંકમાં જથ્થામાં વધારો કરી દેવામાં આવે અને કિંમતમાં કોઈ પણ વધારો કરવામાં આવતો નથી. પાંચમું, અન્ય પેદાશની ભેટ. ગ્રાહકની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ઘણીવાર મુખ્ય પેદાશોની સાથે ગૌણ પેદાશ મફત આપવામાં આવે, જેમ કે ટૂથપેસ્ટની સાથે ટૂથબ્રશ મફત આપવામાં આવે. ઘણીવાર મુખ્ય પેદાશની સાથે કોઈ પણ સંબંધ ન ધરાવતી વસ્તુ પણ ભેટ આપવામાં આવે. દાખલા તરીકે 4 સાબુની સાથે એક બોલપેન મફત આપવી, ટૂંકમાં ફ્રી આપવી. આવી જાહેરાતથી ગ્રાહકો અને બાળકો આકર્ષાય છે. છઠ્ઠું જોઈએ ઇનામી ડ્રો. આ પ્રયુક્તિમાં ગ્રાહકને એક કૂપન કે કોડ પેદાશ સાથે આપવામાં આવે છે. ચોક્કસ સમયના અંતે આવી બધી જ કૂપનનો ડ્રો કરવામાં આવે છે અને વિજેતાઓને ઇનામ વસ્તુઓ આપવામાં આવે છે. દાખલા તરીકે ભારત પેટ્રોલિયમ પોતે પેટ્રોલના 200 રૂપિયાથી વધુ રકમની ખરીદી કરનારના આવા ગ્રાહકોને ઇનામી ડ્રોની કૂપન ફ્રીમાં આપે છે. આવું આકર્ષણ ગ્રાહકો વધારવા માટે બજારમાં કરવામાં આવે છે.
સાતમું, વગર વ્યાજે લોનની સુવિધા. જ્યારે પેદાશની કિંમત વધારે હોય અને ગ્રાહક એક સામટી ચૂકવી શકે તેમ ન હોય ત્યારે આ પ્રયુક્તિનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે ટેલિવિઝન ખરીદવા માટે વગર વ્યાજની લોનની સુવિધા આપવામાં આવે. ગ્રાહક નજીવી રકમ ચૂકવી પેદાશનો ઉપયોગ શરૂ કરી શકે છે. આઠમું, નમૂનાનું વિતરણ. ઘણીવાર ખાદ્ય પેદાશો કે નજીવી કિંમતની વસ્તુઓ માટે નમૂનાનું વિતરણ કરવામાં આવે, જેમ કે સેમ્પલ પીસ આપવામાં આવે. સામાન્ય રીતે આ વિતરણ ગ્રાહકોને પેદાશનો અનુભવ આપવા માટે જ કરવામાં આવે છે. શેમ્પૂ, સાબુ, તેલ વગેરે પેદાશનું નાના પેકિંગનું મફત વિતરણ કરવામાં આવે છે, જેને નમૂના તરીકે આપણે લઈએ છીએ. નવમું, સ્પર્ધાનું આયોજન. ઉત્પાદકો પોતાના સંભવિત ગ્રાહકોને એક સામટી નવી પેદાશોનો અનુભવ કરાવવા અથવા એક સામટા બધા ગ્રાહકોને મળવા માટે સ્પર્ધાનું આયોજન કરે છે. દાખલા તરીકે ચિત્રકામમાં રંગ બનાવતું ધંધાકીય એકમ નવા રંગો બજારમાં મૂકતા પહેલાં તેના ગ્રાહકો વિશે બધી જ માહિતી મેળવવા બાળકોને રંગ પૂરતી સ્પર્ધા યોજે છે. સ્પર્ધામાં વિજેતાને નવીન પેદાશ ભેટમાં આપવામાં આવે છે. હવે આ તો આપણે વેચાણ વૃદ્ધિની પ્રયુક્તિઓ જોઈએ. હવે આપણે ચોથો પોઈન્ટ જોઈએ, પ્રસિદ્ધિ અને જાહેર સંપર્ક. તો સર્વપ્રથમ આપણે આ ચોથી શોર્ટ નોટ પ્રસિદ્ધિનો ખ્યાલ જોઈએ. પ્રસિદ્ધિ એ એવો બિનવ્યક્તિગત માહિતી સંચાર છે કે જે ચૂકવણું કર્યા વગર સમૂહ માધ્યમ દ્વારા કરવામાં આવે છે, જેમાં ધંધાકીય એકમની પેદાશ વિશે જણાવવામાં આવે છે. જ્યારે કોઈ ગ્રાહક કોઈપણ પેદાશ કે સંસ્થા વિશેનો અનુભવો જાહેર જનતાને સમૂહ માધ્યમ દ્વારા જણાવે છે, ત્યારે તેની પ્રસિદ્ધિ કાર્ય કહી શકાય. પ્રસિદ્ધિ માટે ધંધાકીય એકમે કોઈપણ જાતનું ચૂકવણું કરવાનું રહેતું નથી. તે ઘણી વખત જાહેર સંપર્કના કાર્યમાં પણ ગણવામાં આવે છે. પ્રસિદ્ધિમાં લોકોને આપેલું સંબોધન, ભાષણ, કોઈ ટેલિવિઝનની ચેનલ કે વર્તમાનપત્રને આપેલો વાર્તાલાપ, સખાવતી સંસ્થાને આપેલું દાન, ફિલ્મ સ્ટાર કે ક્રિકેટર દ્વારા નવી ઓફિસનું ઉદ્ઘાટન વગેરે બાબતોનો સમાવેશ થાય છે. આપણે જોઈએ બજારમાં પ્રસિદ્ધિની શું ભૂમિકા છે. તો પહેલું, અભિવૃદ્ધિના બધા જ મિશ્રમાં આની ગ્રાહકો દ્વારા સૌથી વધુ વિશ્વાસપાત્ર ગણવામાં આવે છે. આ પ્રસિદ્ધિનું વિશ્વસનીયતા સૌથી વધુ છે. બીજું, પ્રસિદ્ધિના કાર્યમાં ધંધાકીય એકમે ચૂકવણું કરવાનું હોતું નથી. આથી તે અભિવૃદ્ધિનું સૌથી સસ્તું મિશ્ર સાધન કહી શકાય. પ્રસિદ્ધિના કાર્યમાં ઘણીવાર જાહેર સંપર્કનું કાર્ય પણ સમાયેલું હોય છે, જેમાં બજારીય સંચાલકો ઓછા પ્રયત્ન દ્વારા વધુ સારી વસ્તુ ગ્રાહકોને બજારમાં મૂકી શકે છે.
ચોથું, વિશ્વસનીયતા સાથે સામૂહિક સંદેશ પ્રસાર કરવા માટે પ્રસિદ્ધિ એક અસરકારક માધ્યમ છે. પાંચમું, ધંધાકીય એકમના વેચાણ મધ્યસ્થીઓને અને વેચાણકર્તાઓને પ્રસિદ્ધિ મદદરૂપ થાય છે, કારણ કે પ્રસિદ્ધિ દ્વારા ઘણા બધા સંભવિત ગ્રાહકને પેદાશ અને ધંધાકીય એકમ વિશે જાણકારી મળી જાય છે. તેથી વેચાણ મધ્યસ્થીઓ અને વેચાણકર્તાના વેચાણના પ્રયત્નો ત્વરિત થાય છે. હવે આપણે જાહેર સંપર્કનો ખ્યાલ જોઈએ. જાહેર સંપર્કનો મુખ્ય ઉદ્દેશ્ય ધંધાકીય એકમના બધા જ સહભાગીઓ અને સંબંધિત વર્ગો સાથે સાનુકૂળ સંબંધો જાળવવાનો અને વિકસાવવાનો છે. એકમ પોતાની પ્રતિષ્ઠા જાળવવા માટે જાહેર સંપર્કનો ઉપયોગ કરે છે. જાહેર સંપર્ક એવી પ્રવૃત્તિઓનો સમૂહ છે જેની રચના અથવા આલેખન એવી રીતે કરવામાં આવે છે કે જે ધંધાકીય એકમની સારી છાપ તેના સહભાગીઓ તરફથી ઊભી કરી શકાય અથવા તો જાણી શકાય છે. જાહેર સંપર્કમાં નીચેની પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. પહેલું, ધંધાકીય એકમ વિશેના સમાચાર વર્તમાનપત્રમાં આપવા. બીજું, ધંધાકીય એકમના વડાનું ભાષણ અને તેની પ્રસિદ્ધિ કરવી. સેમિનાર, પરિસંવાદ કે રમતગમતનું આયોજન કરવું. ચોથા પોઈન્ટમાં આપણે જોઈએ કે એકમનું સમાચાર પત્ર બહાર પાડવું. પાંચમું, એકમ તરફથી જાહેર હિતના કાર્યો કરવા અને સમાજ સમક્ષ મૂકવા. છઠ્ઠું, સામાજિક કે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવું. હવે આપણે જાહેર સંપર્કની ભૂમિકા જોઈએ. Function of public reference. પહેલું, વર્તમાનપત્રો સાથે સારા સંબંધો ધંધાકીય એકમની સારી છાપ ઊભી કરવા માટે જરૂરી છે. વર્તમાનપત્રો સાથેના સારા સંબંધો સંસ્થાકીય અને સંસ્થાની પેદાશની જાણકારી સમાજને પહોંચાડવા માટે ઉપયોગી થઈ શકે છે. બીજું જોઈએ, જ્યારે ધંધાકીય એકમ નવીન પેદાશોનું ઉત્પાદન કરે અથવા બજારમાં મૂકે ત્યારે તે જાહેર કરવામાં આવે અને તેને માટે જનજાગૃતિના ભાગરૂપે કાર્યક્રમ રાખવામાં આવે છે. તેના લીધે પેદાશની જાણકારી સત્તાવાર રીતે બહાર પાડી શકાય. ત્રીજું, સંસ્થાના સમાચારો, કર્મચારીઓની સિદ્ધિ, સંસ્થાની સિદ્ધિ અને સંસ્થાને મળેલા પુરસ્કારો વગેરે બાબતોની જાણ કંપનીનું સમાચાર પત્ર કે સામયિક બહાર પાડીને સંસ્થાકીય સારી છાપ ઊભી કરી શકાય છે. ચોથું જોઈએ બાળકો, એકમના ચેરમેનનું ભાષણ વિવિધ માધ્યમો દ્વારા આપવામાં આવે છે. તેના દ્વારા એકમની ભાવિ નીતિઓ, નિયમો વિશે અન્ય સહભાગીઓને જાણ કરી શકાય છે, જેથી ધંધાકીય એકમના સામાજિક સંબંધો સુધરે છે. પાંચમું જોઈએ બાળકો, સામાજિક કાર્યોમાં અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં સહભાગી થવાથી ધંધાકીય એકમની સમાજ પ્રત્યેની જવાબદારી અંગે પણ જનતાને જાણ કરી શકાય છે અને સંસ્થાની સારી છાપ ઊભી કરી શકાય છે.
છઠ્ઠું, જાહેર હિતના કાર્યો જેવા કે બગીચાની જાળવણી, સમારકામ, ફૂટપાથનું કામ, રોગ નિદાન કેમ્પ, વૃક્ષારોપણનું કાર્ય, પાણી પુરવઠાનું કાર્ય, જે તે શહેરના પ્રશ્નોના નિરાકરણમાં સહભાગી થઈને એક વિશિષ્ટ છાપ ઊભી કરવામાં મદદરૂપ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તકે મને આશા છે કે તમને વ્યવસ્થિત પ્રશ્ન સમજાઈ ગયો હશે. તેમ છતાં જો તમને ન સમજાય તો તમે મને લેખિતમાં લખી શકો છો અને મને ફોન કરી શકો છો અથવા મને મેસેજ કરી શકો છો. આ તકે હું ગાયત્રીબેન અને ચંદ્રેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.